આ છે શિયાળાની સિઝનનો મસ્ત લીલો લીલો છમ ફુદીનામાંથી બનાવે, ફુદીનાના પાવડરમાંથી બનાવેલો છાશનો મસાલો. તો ચાલો, કોઈને પણ લેવાનો હોય અને ઓર્ડર કરી દીધો હોય તો ફટાફટ કોલ કરીને પાછો લઈ લેજો ઘરેથી. એકદમ મસ્ત તાજો અને ફ્રેશ બનાવ્યો છે, આખો વરસ સુધી સરસ રહે છે. તો જેને કોઈ પણ મને કીધું હતું કે છાશનો મસાલો, તો એ બની ગયો છે, તો લઈ જજો અથવા તો મારો કોન્ટેક કરજો. જેને જેટલો જોઈતો હોય એટલો બધો જ મળશે. તો ચાલો, મસ્ત મજાનો જો મસાલો ભેળવી દીધો છે. હવે વજન ઉપર જેને જેટલો જોઈતો હોય એ મને કહેજો. પાંચસોના અને કિલોના પેકિંગ પણ મળે છે, અઢીસોનું પેકિંગ પણ બનાવ્યું છે. તો જે કોઈને પણ લેવો હોય તો કહેજો. એકદમ મસ્ત ઘરના મસાલામાંથી જ બનાવ્યો છે મસાલો. ચાલો બધા, કોને કોને મસાલાનો ઓર્ડર દીધો તો મસાલો તૈયાર થઈ ગયો છે. ફટાફટ કોલ કરી દેજો, નહીં તો બચશે નહીં બસ પાછું. પછી કહેતા નહીં અમે રહી ગયા. તો ફટાફટ ફોન કરી દેજો જેને કોઈને પણ જોતો હોય.